કલોલથી સમાચાર મળી રહ્યા છે. કલોલ હાઈવે પર આંબેડકર છ રસ્તા પર આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. આ પ્રતિમા આગળ ચૌદ એપ્રિલ તેમજ અન્ય કાર્યક્રમો માટે આ પ્રતિમા આગળ જગ્યા ફાળવવામાં આવી છે. તે જગ્યામાં કલોલ નગરપાલિકા દ્વારા ત્રણ તકતીઓ લગાવવામાં આવી છે. તેમજ કલોલ યુજીવીસી કલોલ નાખવામાં આવેલ પોલ વાયરો સાથે હટાવવામાં આવતો નથી, જે પ્રતિમા સાથે હટાવવામાં આવતો નથી, જે પ્રતિમા પુષ્પાંજલિ સમયે અમારા માટે જોખમી બની શકે તેવું જોવા મળી રહ્યું છે. તેમજ આ જગ્યા પર કલોલ શહેર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા લગાવવા માટે પોલ નાખવામાં આવે છે. આમ પ્રતિમા આગળ ખુલ્લી જગ્યામાં દબાણો કરવામાં આવ્યા હોય તે તત્કાલિક દૂર કરવા માટે આજે કલોલ સ્વયં સૈનિક દળના કાર્યકર્તાઓ દ્વારા કલોલ શહેર મામલતદાર વાય કે વાઘેલા તેમજ કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કલોલ શહેર પીઆઈને આવેદનપત્ર આપી દબાણો હટાવવા રજૂઆત કરવામાં આવી છે. તો આ બાબતે કોઈ યોગ્ય પગલાં પંદર દિવસોમાં ભરવામાં નહીં આવે તો સ્વયંસેના દળ કલોલ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ પણ આ દળ કાર્યકર લલિત શાક્યએ જણાવ્યું હતું.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ લલિત શાક્ય, હું સ્વયં સૈનિક દળમાં કામ કરું છું અને અહીં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા રહી એના ગેરકાયદેસરનું દબાણ કરવામાં આવી રહ્યું છે. એ રાષ્ટ્રધ્વજના નામે અહીં બહુ મોટી જગ્યા કવર કરીને એ જગ્યા રોકી રહ્યું છે. તેમજ અહીંયા બે તકતીઓ બનાવી અને નગરપાલિકા દ્વારા જે તકતીઓ બનાવવામાં આવી છે એ પણ જગ્યા રોકવાનું કામ કરી રહી છે. તેમજ પોલીસ પ્રશાસન દ્વારા અહીં કેમેરા નાખવામાં આવી રહ્યા છે અને કેમેરા દ્વારા પણ આ જગ્યા જે રહી એ વધુ વધુ પડતી સાંકડી કરવામાં આવી રહી છે. તેમજ આ જીબી ડીપી રહી, જીબીની જે ડીપી દ્વારા એ અવારનવાર જ્યારે બી અમે પ્રોગ્રામ આપતા હોય ત્યારે ભય રહેતો હોય કે અહીંયા જ્યારે ફુલાર કરવા માટે ચડીએ ત્યારે અમને અમે હંમેશા ભય રહે છે કે આ ગમે ત્યારે પડે અથવા તો કંઈ બી નુકસાન થાય તો અમારો જે પ્રોગ્રામ હોય એના અડચણરૂપ થાય. અને અહીંયા ચબૂતરા દ્વારા અહીં ચબૂતરા ખાનું કરીને ખૂબ જ ગંદકી કરવામાં આવી છે. તો આ પગલે અમે આવેદનપત્ર ત્રણ જગ્યાએ આવેદનપત્ર આપેલું છે, નગરપાલિકા ખાતે તેમજ મામલતદાર કચેરી અને પોલીસ પ્રશાસનને અમે આવેદનપત્ર આજે આપ્યું. આના માટે જો પંદર દિવસમાં આનું સોલ્યુશન નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.